બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબારશ્રીઓ દ્વારા મહંત શ્રી 1008 રઘુનાથગીરી મહારાજના સાનિધ્યમાં શ્રી શ્રી 1008 ખુશાલ ભારતીજી મહારાજના ચાતુર્માસમાં આદ્યશક્તિ શ્રી ઈસ્માની માતાજી મંદિરના પ્રાંગણમાં સનાતની ચાતુર્માસ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે અને મંગળ કળશ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી નીકળવામાં આવી હતી. કથાવાચક આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય શ્રી સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાતે ગાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન થયું હતું. શ્રી શિવ મહાપુરાણ કથા 8 ઓગસ્ટથી 18 ઓગસ્ટ 2024 બપોરે 1:30 વાગ્યાથી 5 વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ છે. મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો અને આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓએ શ્રી શિવ મહાપુરાણ કથાનો લહાવો લીધો હતો. ધર્મપ્રેમી જનતાને અનુરોધ કરવામાં આવે છે કે વધુમાં વધુ આજુબાજુ અને ડીસા તાલુકાની જનતાને આ કથાનો લાભ લેવા આયોજકો દ્વારા નિમંત્રણ છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.